વધતી જતી ભૂગર્ભ જળની ખેંચ માટે ભૂગર્ભ જળ રિસર્ચ એક માત્ર ઉપાય હાલ દેખાઈ રહ્યો છે. ત્યારે હાલ ભૂગર્ભ જળની ખેંચ દિન પ્રતિદિન વધતી જઈ રહી છે, ભૂગર્ભના તળ નીચા ગયા છે, ત્યારે આ સમસ્યાના ઉકેલ માત્ર ભૂગર્ભ જળ રિસર્ચ અને ભૂગર્ભ જળ રિસર્ચથી વધતી જતી ભૂગર્ભ જળની ખેંચ અને ગુણવત્તાના પ્રશ્નોનું નિરાકરણ શક્ય છે. આ સમસ્યા મુદ્દે Junagad એગ્રીકલ્ચરના મદદનીશ પ્રાધ્યાપક પ્રોફેસર પી બી વેકરિયાએ જણાવ્યું હતું કે હાલ ખેતીમાં ભૂગર્ભ જળોનો વપરાશ વધતા ખેંચ વર્તાઈ છે, તેમજ પીવાના પાણીની ગુણવત્તા પણ ઘટતી જાય છે, તેમજ સમુદ્રના ખારા પાણીનું અંદર આવું વધતું જઈ રહ્યું છે. ત્યારે ભૂગર્ભ જળ સમસ્યા નિવારવા રિસર્ચ જ એકમાત્ર ઉપાય છે કે જેમાં રિચાર્જ બે રીતે કરી શકાય છે, કુદરતી રીતે અને કૃત્રિમ રીતે. તો કુદરતી રીતે રિચાર્જમાં વરસાદનું પાણી ડાયરેક્ટ આપમેળે જમીનમાં ઉતરે, તેમજ કૃત્રિમ રીતે માળખાકીય સ્ટ્રક્ચરો જેમ કે ચેકડેમ સહિતની વિવિધ પદ્ધતિથી રિચાર્જ કરી શકાય અને ભૂગર્ભ જળની સમસ્યાને નિવારી શકાય છે.